શ્રીરામ કન્સ્ટ્રક્શન કંપની હાલોલ દ્વારા આરએનબી જિલ્લા પંચાયત માટે રોડની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ જિલ્લા પંચાયત દ્વારા શ્રીરામ કન્સ્ટ્રક્શન કંપનીને વળતર ના ચૂકવતા શ્રીરામ કન્સ્ટ્રક્શને ગોધરા કોર્ટમાં કેસ કર્યો હતો. ત્યારબાદ શ્રીરામ કન્સ્ટ્રક્શન કંપનીનો કેસ હાલોલ કોર્ટમાં ચાલી રહ્યો હતો. જિલ્લા પંચાયત આરએનબી વિભાગ દ્વારા પૈસાની ચૂકવણું કરવામાં ન આવતા આખરે હાલોલ કોર્ટ દ્વારા શ્રીરામ કન્સ્ટ્રક્શન કંપનીના તરફેણમાં ચુકાદો કર્યો છે અને જિલ્લા પંચાયત આરએનબી વિભાગને 24.50 લાખના વળતર ચૂકવવા માટે જિલ્લા પંચાયતની મિલકત જપ્તી માટે વોરંટ જારી કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. હાલોલ કોર્ટે પંચમહાલ જિલ્લા પંચાયત સામે મિલકત જપ્તીનો મહત્વપૂર્ણ આદેશ આપ્યો છે. આ કેસ વર્ષ 1994નો છે, જ્યારે શ્રીરામ કન્સ્ટ્રક્શન કંપનીએ આરએનબી જિલ્લા પંચાયત માટે રોડનું નિર્માણ કાર્ય કર્યું હતું. કંપનીને રોડ નિર્માણના નાણાં ન ચૂકવાતા તેમણે હાલોલ કોર્ટમાં દાદ માંગી હતી અને કોર્ટે કંપનીની તરફેણમાં ચુકાદો આપ્યો છે. બાકી નીકળતી રકમ 24.50 લાખ રૂપિયા માટે કોર્ટે જિલ્લા પંચાયતની મિલકત જપ્તી માટે વોરંટ જારી કર્યું છે. આરએનબી જિલ્લા પંચાયતના અધિકારીઓએ મૌખિક રીતે મામલાનો સ્વીકાર કર્યો છે. જોકે તેમના જણાવ્યા અનુસાર હજુ સુધી તેમને મિલકત જપ્તીનું લેખિત વોરંટ મળ્યું નથી. આ કેસ દર્શાવે છે કે સરકારી વિભાગો દ્વારા કોન્ટ્રાક્ટર્સના નાણાં સમયસર ન ચૂકવવાથી કેવી પરિસ્થિતિ સર્જાય છે.
શ્રી રામ કન્સ્ટ્રક્શન કંપની હાલોલ એજન્સીએ જે તે વખતના કામ બાબતે વળતર માટે દાવો દાખલ કરેલ, જે હાલ નામદાર કોર્ટ હાલોલમાં દાવા અંગેની મેટર ચાલી રહેલ છે, જેમાં એજન્સીએ જિલ્લા પંચાયત સામે જપ્તી વોરંટ કઢાવેલ જાણવા મળેલ છે, પરંતુ સદર વોરંટ અત્યાર સુધી અત્રે મળેલ નથી. વોરંટ મળ્યેથી આ અંગે યોગ્ય કાયદાકીય કાર્યવાહી પ્રક્રિયા કરવામાં આવશે, જેની અંદાજિત રકમ 24.50 લાખની ઉપર થાય છે.
હવે શું કાર્યવાહી સાહેબ આપણા તરફ?
હવે જપ્તી વોરંટ આવે એટલે દાવામાં જે રકમ દર્શાવી હશે તે ભરવાપાત્ર હશે, એ અંગેની કાર્યવાહી કરવામાં આવશે અત્રેથી.